નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય છે આપણો ગુજરાતી, એની અંદર પાઠ નંબર બે જે છે ચોરી અને પ્રાયશ્ચિત, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને પણ લાઇક કરજો, કારણ કે અમારી ચેનલ તમને સમગ્ર ધોરણ નવની દરમિયાન ખૂબ જ ઉપયોગી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો. પહેલો, ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી કારણ કે, તેમાં આવશે ઓપ્શન નંબર સી, પિતાજી દુખી થશે, કદાચ માથું ફૂટશે તેવા ભયે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો કે સોનાના કડામાંથી એક તોલા સોનું કાપીને વેચવાની ઘટનાની ઘટનાની ગાંધીજી ઉપર શી અસર થઈ હતી? તો ચોરી કરવાની વાત ગાંધીજી માટે અસહ્ય થઈ પડી હતી, એટલે કે સહન ના થાય તેવી વાત ગાંધીજી માટે હતી ચોરી કરવાની. ત્રીજો, ખોટું કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો આવશે જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરી લેવો જોઈએ. કોઈ પણ મિત્રો તમે કોઈ પણ પરિસ્થિતિમાં ફસાયા હોય, ક્યારે તમે ખોટું બોલ્યા હોય, તો તમારે જો તમને નુકસાન થાય તો પણ આપણે આપણો જો દોષ હોય તો કબૂલાત કરી લેવી જોઈએ, કબૂલ કરી લેવો જોઈએ, તો જ આપણી ભલાઈ છે. નેક્સ્ટ ચોથો છે કે બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ આવે ગાંધીજીને? તો આવશે નોકરના પૈસા ચોરવાની કુટેવ આવી હતી. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? તો ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થયું હતું, આથી તેમને દેવું ચૂકવવા માટે તેમના ભાઈના જે સોનાનું કડું હતું એમાંથી નાનો ટુકડો કાપી દેવો ચૂકવવામાં તેમના ભાઈને તેમને સાથ આપ્યો હતો, સપોર્ટ કર્યો હતો. પરંતુ તે પછી તેમને ખૂબ પસ્તાવો થાય છે, તેથી તેના પ્રાયશ્ચિત રૂપે ગાંધીજી ચિઠ્ઠી લખી તેમના પિતાને આપે છે કે મેં આ ભૂલ કરી છે. આમ ભૂલની નિખાલસ કબૂલાત કરવા માટે ગાંધીજીએ તેમના પિતાને ચિઠ્ઠી લખી હતી અને તેમાં ચોરી કર્યાની કબૂલાત કરી હતી. કારણ કે ગાંધીજી જે હતા એ પોતાની ચોરી કરવાનો પ્રાયશ્ચિત મેળવવા માંગતા હતા, કે ત્યાંથી પોતાના પિતાજીને મોટે મોટ વાત કરતા ખચકાતા હતા. તેથી તેમને શું કર્યું, એક ચિઠ્ઠી લીધી, ચિઠ્ઠીમાં પોતાના બધા અપરાધ લખ્યા અને પોતાના પિતાને આપી. નેક્સ્ટ ત્રીજો છે કે નીચેના પ્રશ્નના સાત આઠ વાક્યમાં જવાબ લખો. પહેલો, પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. ગાંધીજીના ગુણોનું વર્ણન જે આ પાઠમાં આપેલું છે, પાઠના આધારે આપણે ગુણોનું વર્ણન કરવાનું છે. અહીંયા મિત્રો સંપૂર્ણ જવાબ તમને આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નનો જવાબ સંપૂર્ણ વાંચી લેવાનો છે, પછી વિડીયો સ્ટોપ કરી જાતે પ્રશ્નનો જવાબ યાદ શક્તિથી જાતે લખવાનો ટ્રાય કરવાનો છે, તો જ તમને ફાયદો થશે. બાકી કોપી પેસ્ટ કરશો તો નુકસાન તમારું જ છે. નેક્સ્ટ, બીજો છે કે ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. ગાંધીજીએ જે મિત્રો ચોરી કરી હતી એ વાત તેમના માટે અસહ્ય થઈ પડી હતી, તો તેમના અંતરમાં કેવા વિચારોનું મનોમંથન ચાલુ હતું એવું આપણે અહીંયા વર્ણવાનું છે પાઠના આધારે. તો જોઈ શકો છો તમે સંપૂર્ણ વર્ણન આપેલું છે. તમે વિડીયો સ્ટોપ કરી આ પ્રશ્નનો જવાબ એકવાર વાંચી લેવાનો છે, જાતે લખવાનો છે. પછી ના આવડે બીજી વાર તમે વિડીયો જુઓ, પછી ના આવડે ત્રીજી વાર વિડીયો જુઓ, પણ વિડીયો જોઈ જોઈને પૂરો લખવાનું, કોપી પેસ્ટ કરવાનું નથી. એકવાર વાંચવાનું છે, પછી જાતે લખવાનું, પ્રેક્ટિસ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર બે જે છે ગાંધીજીએ પોતે લખ્યો છે પોતાની આત્મકથામાંથી, જે સત્યના પ્રયોગો આત્મકથા છે એમાંથી આ એક નાવો નાનો એવો અંશ લેવામાં આવેલ છે, ચોરી અને પ્રાયશ્ચિત. એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોયું. નેક્સ્ટ, હવે તમારે ધોરણ નવની અંદર કયા વિષયના કયા ચેપ્ટરનું સ્વાધ્યાય સોલ્યુશન જોવે છે એ કમેન્ટ કરો, જેથી કરીને અમે વહેલામાં વહેલી તકે તમારા માટે તે સ્વાધ્યાય લાવી શકીએ. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.